માન્ય સંસદ સભ્ય ગેનીબેન, જેમના સન્માન માટે આપણે સૌ ભેગા થયા છીએ, એ સમારંભમાં વિરોધ પક્ષના નેતા માન્ય ભાઈ શ્રી અમિતભાઈ, પૂર્વ સાંસદ હેમીબેન, સૌ ધારાસભ્યો, સૌ આગેવાનો, મંચસ્થ આગેવાનો, મારા સાથી પૂર્વ ધારાસભ્યો અને સૌ આગેવાનો, ભાઈઓ, બહેનો તથા યુવાન દોસ્તો, સૌ પ્રથમ તો મારા પૂર્વ વક્તાએ જેમ કહ્યું એમ પાર્ટીનું અભિમાન ઉતારવા માટે આપણી એક બેન કાફી થઈ, એના માટે ગેનીબેનને અને બનાસકાંઠાની પ્રજાને લાખ લાખ અભિનંદન આપું છું. અને જ્યારે નાતાની વાત આવે ત્યારે મારો ને ગેનીબેનનો નાતો સંબંધ તો એ તાલુકાના સભ્ય હતા ત્યારથી અથવા એનાથી પહેલાથી રહ્યો છે. વર્ષો ગણીએ તો ઓછામાં ઓછા 25-30 વર્ષ ગણાય. એનો નાતો અમારો ગેનીબેન સાથેનો રહ્યો છે. પણ રજૂઆત કરવાની વાત હોય કે આવનારા દિવસોમાં સંસદ સભ્ય તરીકે પાર્લામેન્ટમાં રજૂ કરવાની વાત આવશે ત્યારે આપણી બેન ક્યાંય ઊંડા ઉતરવા નથી, એનો મને વિશ્વાસ છે. મારા નાતાના અનુભવ આપણે સૌ શુભેચ્છા આપીએ ગેનીબેનને કે વિધાનસભામાં મોટું ફલક મળ્યું છે પાર્લામેન્ટનું, ત્યારે આખા ગુજરાતના આપણા કોંગ્રેસી સાથીદારોના પ્રશ્નોના અવાજ લઈને તમે પાર્લામેન્ટમાં એ રજૂઆત કરીને ન્યાય અપાવવાની કોશિશ કરશો એ અમને પણ અપેક્ષા છે. ત્યારે આજના દિવસે વધુ વાત ન કરતા ગેનીબેનને લાખ લાખ અભિનંદન જીતવા બદલ તો આપીએ, પણ આવનારા દિવસોમાં સમાજનું એક આગવું નેતૃત્વ ઊભું થાય એના માટે પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીને મારી વાત પૂરી કરું છું.